નમસ્કાર દર્શક મિત્રો, BN news channel ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ખાનપુર ગામેથી. આ જંબુસર તાલુકાનું ખાનપુર ગામ જંબુસરથી પશ્ચિમ વિસ્તાર, ઉત્તર વિસ્તારમાં 8 કિલોમીટરના એરિયામાં આવેલું છે અને સમગ્ર ગામ જે છે એ 10થી 12 હજારની વસ્તી ધરાવતું ગામ છે. મુસ્લિમ સમાજનું, લઘુમતી સમાજનું ગામ છે અને આ ગામની દર્શક મિત્રો આપને જણાવી દઉં કે સમસ્યા છે શિક્ષણની. સરકારની શિક્ષણની વાતો અહીંયા જેને કહી શકાય કે નિષ્ફળ થાય છે, એના દાવા પોકળ થાય છે. સરકારનો વિકાસનો જેને કહી શકાય કે વાત એ છેવાડાના ગામડા સુધી પહોંચી નથી એવું આપણે જોઈએ તો આપણને લાગી રહ્યું છે. આ ખાનપુર ગામના લોકો જેને કહી શકાય કે અહીંયા ઉપસ્થિત છે અને શિક્ષણની સમસ્યા લઈને આવ્યા છે. બાળકોનું ભાવિ, દેશનું ભાવિ, દેશના જેને પાયા કહી શકાય એ બાળકો જ્યારે શિક્ષણ મેળવી રહ્યા છે ત્યારે એ શિક્ષણની જે વાત આ અહીંયા ગામના નાગરિકો ઊભા છે. કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયા જે ખાનપુર ગામના નાગરિકો અહીંયા ઉપસ્થિત છે, ગામના લોકો છે, વાલીઓ છે અને આ ખાનપુર ગામની પ્રાથમિક કુમાર શાળા કહી શકાય. આ પ્રાથમિક કુમાર શાળાના દ્રશ્યો છે. કેમેરામેનને વિનંતી કરીશ કે વિદ્યાલયના પણ દ્રશ્યો બતાવશે, શું પરિસ્થિતિ છે, કેવા પ્રકારનો માહોલ છે. બાળકો આ વિદ્યાલયમાં એજ્યુકેશન મેળવી રહ્યા છે, શિક્ષણ મેળવી રહ્યા છે, શિક્ષણના પાયા જેને કહી શકાય કે અહીંયા ઘડાઈ રહ્યા છે અને ભારતનું ભાવિ જે સ્કૂલોમાં તૈયાર થઈ રહ્યું છે એ સ્કૂલની જે સ્થિતિ, દશા અને દિશા જોતા આપણને એવું લાગે કે ખરેખર શિક્ષણમાં કંઈક ખામી છે, શિક્ષણમાં જેને કહી શકે કે હજુ કંઈક ઘટે છે. સરકારે, જવાબદાર તંત્રએ, શિક્ષણાધિકારીએ, જિલ્લા શિક્ષણાધિકારી હોય, શિક્ષણ સમિતિના સભ્ય હોય, તાલુકાના શિક્ષણાધિકારી હોય, એમણે ખરેખર જાગૃત થઈ અને આ બાબતે ધ્યાન આપવું પડે. આ જંબુસર તાલુકાની જે કુમાર પ્રાથમિક શાળા છે ખાનપુર દેહ ગામની, ત્યાં ગામ લોકોનું કહેવું છે, ગામ લોકો પોતાના પ્રશ્નો લઈને આવ્યા છે અને ગામ લોકોનું શું કહેવું છે એમની પાસેથી જ જાણીએ. વધુ સમય ન લેતા, શું કહેશો, શું સમસ્યા છે?
અમારા ત્યાં એક તો પ્રાથમિક કુમાર શાળાના ઓરડાઓ નથી ને બીજું કે શિક્ષકોની ઘટ છે. અમારા ત્યાં જે શિક્ષકોનું મહેકમ આમ તો 9 શિક્ષકોનું છે, પરંતુ અત્યારે એક જ શિક્ષક છે, 2 શિક્ષકોની બદલી થઈ ગયેલી છે, એટલે એક જ શિક્ષક 1થી 8 ધોરણ સુધીનો સંભાળે છે. હવે ઓરડાઓની વાત કરીએ, શિક્ષા જે શાળાનું મકાનની વાત કરીએ તો મકાનના અંદર ફક્ત 4 ઓરડાઓ છે, એમાંથી એક ઓફિસ તરીકે છે, આચાર્યની ઓફિસ તરીકે છે અને 3 ઓરડાઓની અંદર 297 જેટલા બાળકો સમાયેલા છે.
એટલે આ દર્શક મિત્રો જણાવી દઉં કે આ ગામની શિક્ષકોની સમસ્યા છે અને શાળાના ઓરડાની સમસ્યા છે. હાલ કેટલા શિક્ષકો કાર્યરત છે?
હાલ 3 શિક્ષકો કાર્યરત છે, એના અંદરથી 2ની બદલી થઈ ગયેલી છે, એટલે માત્ર એક જ શિક્ષક ગણી શકાય.
અને અત્યારે હાલમાં સરકારની કોન્ટ્રાક્ટ પર જ્ઞાન સહાયકની જે ભરતી છે, જ્ઞાન સહાયકના જે શિક્ષકો આવે છે, એવા કોઈ શિક્ષકો અહીંયા શિક્ષણ આપતા હોય એવું?
અત્યારે કંઈ તાણ અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે અત્યારે કંઈક 3 શિક્ષકો મૂકેલા છે સરકારે, ને એ પણ એમાંથી પણ એક બેન છે તે પ્રેગ્નન્સી છે ને એ રજાના ઉપર છે.
દર્શક મિત્રો, જોયું કે આ શિક્ષણની વાત હતી જંબુસર તાલુકાનું ખાનપુર ગામ, અને જેને કહી શકાય કે ત્રણ ત્રણ શિક્ષકો, ગામ લોકોનું કહેવું છે કે રેગ્યુલર સરકારની ભરતી મુજબના ત્રણ શિક્ષકો છે. એક શાળાના આચાર્ય છે, બીજા એક વિદ્યા સહાયક છે અને એક બેન પ્રેગ્નન્સી લીવ પર છે, અને બીજા ત્રણ જે જ્ઞાન સહાયક શિક્ષકો શિક્ષણ આપી રહ્યા છે એ બીજા જિલ્લાના છે. ક્યારે જાય એનું કહી ના શકાય. સરકારનો 11 મહિનાનો કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટ રિન્યુ થાય ના થાય, એટલે કહેવાનો મિનિંગ એવો છે જંબુસર તાલુકાના ખાનપુર ગામનું શિક્ષણ ખરેખર ધૂંધળું છે. બાળકો અને જેને કહી શકાય કે ભવિષ્યનો પ્રશ્ન છે. બીજા એક ગામના અગ્રણી છે, શું નામ છે આપનું?
સઈદ પટેલ.
સઈદભાઈ, શું કહેવું છે આ બાબતે?
આ બાબતે મારે સરકારને એ કહેવું છે કે સરકારની જે શિક્ષણ પ્રત્યે જે નીતિ છે એ નીતિ પર સરકારને વિચાર કરવો જોઈએ, કેમ કે જો શિક્ષા હશે તો જ દેશ સમૃદ્ધ બનશે.
કેટલા કેટલા સમયથી ગામમાં પ્રશ્ન છે?
એ 10 વર્ષથી આ પ્રશ્ન છે.
10 વર્ષથી આ પ્રશ્ન છે.
હા, અને સર અત્યારે હા, રજૂઆત તારાબંધી પણ કરેલી આગળ, અને આગળ પણ રજૂઆત કરેલી.
10 વર્ષમાં તમે કોઈ રજૂઆતો કરી હોય એવું? શું વાત?
અને અત્યારે જેએસએમસીની મિટિંગ થઈ તો આપણે પણ જોયું હશે કે એક શોએબ સર કરીને છે, તેમણે એક રજૂઆત મૂકી કે મારો બાળક પહેલા ધોરણમાં હતો ત્યારે પણ શિક્ષક ન હતો, આજે 8મા ધોરણમાં આવ્યો તો પણ શિક્ષક નથી. તો આ આપણો દેશ કઈ જઈ રહેલો છે? આપણા દેશના ભવિષ્ય સાથે બહુ મોટો ખિલવાડ થઈ રહેલો છે સાહેબ. આજે જાપાન જુઓ તમે, જાપાને કેટલી તરક્કી કરી. આજે ચાઇના જુઓ, આપણાથી ઉપર આવી ગયું. વિશ્વના બીજા દેશ જુઓ. જો આપણા દેશમાં શિક્ષણ પર જે સરકારની નીતિ છે અને બીજા કામો પર જે સરકાર વ્યસ્ત રહે છે, બીજા બધા નાના મોટા મુદ્દાઓને ઊભા કરીને પબ્લિકને મતલબ ગેરમાર્ગે દોરે છે, એના કરતાં જો સરકાર શિક્ષા પર ધ્યાન દે અને શિક્ષણ પર ધ્યાન દે તો શિક્ષણ અને શિક્ષા અને એક શિક્ષિત વ્યક્તિ એ એટલું મોટું હથિયાર છે કે આપણા દેશને સુવર્ણ બનાવી શકે છે, આપણા દેશનો નકશો બદલી શકે છે, આપણા દેશનું નામ રોશન કરી શકે છે. તો સરકારને મારી વિનંતી છે કે શિક્ષણ પર ધ્યાન આપે અને બાળકોના ભવિષ્યને ઉજળું બનાવે. જો આ બાળક અબ્દુલ કલામ પણ બની શકે છે, મિસાઇલ મેન પણ બની શકે છે, આ બાળક વડાપ્રધાન પણ બની શકે છે, પણ જો એની પાસે શિક્ષા ના હોય તો આજે તમે જુઓ છો કે વિદ્રોહી જૂથો છે અને બીજા બધા ઘણા બધા સરકારની વિરુદ્ધમાં બધા બધા સંગઠનો છે. તો આવા લોકોને જો અશિક્ષા હશે, શિક્ષા નહીં હોય તો બાળકોના માઇન્ડને વોશ કરીને એમની તરફ તરફેણ કરશે તો એ સરકારને નુકસાન પડશે અને પબ્લિકને.
દર્શક મિત્રો, જોયું કે આ ભાઈ હતા ખાનપુર ગામના અને પોતાની વેદના પ્રગટ કરી રહ્યા હતા, પોતાની લાગણી પ્રગટ કરી રહ્યા હતા. શિક્ષણ પ્રત્યેની જે વાત છે, ભારત દેશ હોય કે પછી ગુજરાત રાજ્ય હોય, આરોગ્ય, શિક્ષણ અને પાણી એ મુખ્ય જરૂરિયાત છે. શિક્ષણ એ દેશની મેન વસ્તુ છે. તો હવે આ ગામના એક નાગરિક છે બીજા આપની સાથે, શું નામ સાહેબ આપનું?
મોહમ્મદ આસિફ પટેલ.
મોહમ્મદ આસિફ પટેલ, આ તમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. ભૂતકાળમાં તાળાબંધી પણ કરી હતી, હાલમાં શિક્ષકો નથી, બાળકોનું ભાવિ જોખમમાં છે. તો હવે આપણે મીડિયાના માધ્યમથી તો રજૂઆત કરવાના છે, પણ કદાચ પ્રશ્ન હલ ના થાય તો શું સ્થિતિ હશે અને કેવા પ્રકારની પરિસ્થિતિ?
હવે જો અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમે તો ગામ લોકો ભેગા મળીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ તૈયાર છીએ.
કે જો અમારો પ્રશ્ન હલ નહીં થાય, એક તો શાળાનું મકાન કે જેમાં ઓરડાઓ તમે જોઈ શકો કે અત્યારે ફક્ત 4 જ ઓરડાઓ છે અને 4 ઓરડામાં એક તો કે આચાર્યના માટે ઓફિસ નક્કી કરેલી છે, બાકીના 3 ઓરડાઓમાં બાકીના તમામ ધોરણના વિદ્યાર્થીઓ સમાવેલા છે. એ લોકોએ એક એક ઓરડાના અંદર લગભગ 3 3 વર્ગના છોકરા બાળકો અંદર બેઠેલા છે. હવે એમાં એક જ શિક્ષક પાસે બધી જવાબદારી છે, એમાં શિક્ષકો પણ પૂરતા અમારી પાસે નથી, તો અમારા બાળકોના ભવિષ્યનું શું થશે હવે પછી? તો અમારી સરકારશ્રી પાસે એક જ માંગ છે કે અમારી શાળાનું મકાન પણ તાત્કાલિક એની વ્યવસ્થા કરવામાં આવે અને શિક્ષકો જે અમારી પાસે ઘટી રહ્યા છે એને પણ પૂરતા કરવામાં આવે. તો અમે અમારા તાલુકા શિક્ષણ અધિકારી કે પછી જિલ્લા શિક્ષણ અધિકારી, જે કંઈ પણ આના લાગતા વળગતા અધિકારીઓ છે એમને અમારી માંગ છે કે અમારી માંગને પૂરી કરવામાં આવે.
દર્શક મિત્રો, તો આ હતા જેને કહી શકાય કે જંબુસર તાલુકાનું ખાનપુર ગામ અને જંબુસર તાલુકાના ખાનપુર ગામના જે વાલીઓ છે, ખાનપુર ગામના જે અગ્રણીઓ છે, એમની વેદના હતી. બોલો, આ બાબતે આપ શું કહેશો?
હવે મારે કહેવું એવું છે કે અત્યારે આપણી સરકારે, ગુજરાત ગવર્મેન્ટે ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓ માટે એક યોજના બનાવેલી છે કે ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓને ફરીથી શિક્ષણ તરફ વાળવામાં આવે. તો મારે એવું કહેવું છે કે જો અત્યારે શિક્ષકો જ નહીં હોય તો તમે ક્યાંથી વાળશો? જેને છે, જે જગ્યા જ્યારે બાળકો છે, પણ બાળકો મજબૂરન પોતાની જાતે ડ્રોપ આઉટ થવા નથી માંગતા કે વાલીઓ ડ્રોપ આઉટ કરવા નથી માંગતા. મજબૂરન શિક્ષકો ના હોવાના કારણે અમારા ગામમાં વાલીઓ, અમે 11થી 5 ધોરણના 11થી 5ના ટાઈમે બાળકોને શાળાઓ મોકલીએ છીએ, પરંતુ શિક્ષકો ન હોવાના કારણે અમારા બાળકો ઘરે આવે છે, તો એમને અમારે મજબૂરન ડ્રોપ આઉટ કરવા પડે પછી છેલ્લે.
દર્શક મિત્રો, આ હતું જેને કહી શકાય કે ખાનપુર ગામના જે વાલીઓ છે, ખાનપુર ગામના અગ્રણીઓ છે અને એમની વેદના હતી કે ભાઈ શિક્ષણનો જે ડ્રોપ આઉટ રેશિયા છે, શિક્ષક જે ડ્રોપ આઉટ રેશિયાની વાત કરે છે એ પણ આ જંબુસર તાલુકાના ખાનપુર દેહ ગામે નિષ્ફળ ગઈ હોય એવું લાગી રહ્યું છે. અને જો આ પ્રશ્ન હલ નહીં થાય તો જે લાગતા વળગતા છે શિક્ષણ વિભાગના અધિકારીઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, શિક્ષણ સમિતિના સભ્ય હોય કે તાલુકાના શિક્ષણ અધિકારી હોય, ધ્યાન આપી અને આ ગામ લોકોનો પ્રશ્ન હલ થાય એવી બીએન ન્યૂઝ ચેનલના માધ્યમથી આ ગામના લોકો જેને કહી શકાય કે રજૂઆત કરી રહ્યા છે. અમારા સહયોગી સાથે રિપોર્ટર રમેશ પરમાર, ખાનપુર દેશ, જંબુસર.